તો ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. કેમ છે બધા? મજામાં મજામાં છે? આપનું હાર્દિક સ્વાગત છે ફરી એકવાર મારા ન્યૂ બ્લોગમાં, નવા વિડીયોમાં. તો ગઈશ, ટાઈમની વાત કરું તો અત્યારે 7:45 જેવો ટાઈમ થયો છે અને અત્યારે બસ આપણે મસ્ત મજાનો નાસ્તો કરવા માટે આવી ગયા છે. સવાર સવારના પોરમાં આપણે મસ્ત મજાના નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, કેમ કે 2 દિવસથી નાહ્યો નતો ગાઈસ આચકમાં. અને અત્યારે બસ આપણે નાસ્તો બન્યો છે અને નાસ્તો કરવા માટે જ આપણે આવ્યા છીએ. અને ગાઈસ, તમને એક વાત કહું, મને દેખાય તો વાત કહું, એટલે વાત ગોતતો નથી, વાત જ ગોતું. કહું કહું ખમો ખમો તમને કહું. હા, thank you, thank you, thank you. અરે ગાઈસ, આ ભાગેશ ને અને શું કહ્યું તમે? ડેટકીસ કહેતા હો ને? હવે જો કેટલી બધી આવી ગઈ. તમારી ઘેર હોય તો કમેન્ટ કરજો. કેટલી બધી નીચેથી ઉપર ચડી ગઈ, પગથિયા ચડતી ચડતી અહીંયા આવી ગઈ. જોતા એક તો ક્યાં ટીંગાણી, હા ક્યાં ટીંગાણી જોતો ગઈ. ઓય, એઠું તો પડી જાય, પડી જાય, પડી જાય. કેટલી બધી આવી પડી ગઈ ડેટકી. તો આપણે પગ કેમ મૂકવો વિચાર થાય, નીચે જોઈને પગ મૂકવો પડે, કેમ કે બધાયમાં નીચે બધા અમારે ત્યાં તો બધાયમાં આવી ગયું ડેટક્યું. ચીપાઈ ગયું હોય તો એટલે ધ્યાન રાખવું પડે, નીચે જોઈને હાલવું પડે. તો ગાઈસ, અત્યારનો વેધર તો જે મસ્ત મજાનું છે. હમણાં વરસાદ આવ્યો તો મસ્ત મજાનો આવીને વયો ગયો હે ને. સવાર સવારમાં હું ઉઠ્યો ને ત્યારે વરસાદ ચાલુ હતો. વરસાદને વહી જવા દો, પછી આપણે બ્રશ કરીએ, પીસી કરીએ. દોરા નીકળી ગયા ગાઈસ, દોરા નીકળી ગયા, એટલે કે દોરા નીકળી ગયા. તો ગાઈસ, આપણો મસ્ત મજાનો નાસ્તો બની ગયો છે. હાલો તો આપણે નાસ્તો કરી લઈએ મસ્ત મજાનો, ભાઈઓ તથા બહેનો. હું નાસ્તો કરી લઉં. સોરી, નાસ્તો તો આપણે બ્રેકફાસ્ટ કરવાનો છે. ઓકે, બ્રેકફાસ્ટ કરવાનો છે, નાસ્તો નથી કરવાનો. ઓકે, તો હું બ્રેકફાસ્ટ કરી લઉં. ચાલો, let's go, પછી મળીએ નાસ્તો કરીને, સોરી બ્રેકફાસ્ટ કરીને. તો ગાઈઝ, મસ્ત મજાનો આપણે નાસ્તો કરી લીધો છે અને આજનું જો તો યાર વેધર, વરસાદ અંધેરો કરી આવતો નથી યાર, વાદળા વહી જાય છે ઓલી પર હે ને. બાકી આજનું વેધર મસ્ત મજાનું છે. બાકી આ વરસાદ અંધેરો ખરી પાવતો નથી હે ને ગાઈસ, વાદળા વહી જાય છે ઓલી પર. હાલો આવ્યો ગાઈસ, આવ્યો, ભાગો. દેખાય તમને બૂંદ દેખાતી હે? જો પડતી હે તો દેખાઈશ, નથી દેખાતી? તો હાલો આપણે હેઠે જઈએ, કેમ કે વરસાદના પલળી જાય. તો ગાઈસ, અત્યારે ટાઈમની વાત કરું તો 1 વાગ્યો છે, વાગવામાં 1 થયો છે અને વરસાદ યાર ઘડીક પેલા હતો જોરદાર, પાણી પાણી કરી નાખ્યું. અત્યારે પછી ચાલુ જ છે હે ને ગાઈસ વરસાદ આજે.
વરસાદ આજે જામ્યો છે. અને બાપા ગઈ સવારના 10 વાગ્યાની આસપાસના સમયગાળામાં કેવું છે ખબર, કોઈ ઓલો બે વાયર ભેગા થઈ ગયા હોય ને થાંભલાને ભડાકો થયો હોય એવા એક હારે બે ભડાકા થયા હતા. હું નાસ્તો કરવા બેઠો હતો, હું તો બી ગયો, મને એમ કે મારા ઘરમાં ભડકો થયો, ત્યાં તો વાદળમાં ભડકો થયો. કવો ભડાકો હતો એ ભડાકો. અત્યારે મસ્ત મજાનો વરસાદ ચાલુ જ છે અને અત્યારે થઈ ગયું છે જમવાનું. જમી લઈ અને પછી વાત કરીએ, કેમ કે ભૂખ લાગી છે. ઓકે ડન, કોઈને કહેતા નહીં હો. ચાલો જમી લો. તો ગાઈઝ અત્યારે આપણે ગયા હતા કોડીનાર અને કોડીનારથી આપણે થોડી ઘણી વસ્તુ લેવાની હતી, તે લઈને આપણે પાછા રિટર્ન થઈ ગયા છે. અને અત્યારે વરસાદ ફૂલ હતો, અત્યારે તો રહી ગયો જો કે. અત્યારનું વાતાવરણ દેખાડું, અત્યારે તડકો મૂકો પાછો તડકો મૂકો, જો તમને દેખાડો અત્યારે હે ને, અત્યારે તડકો કાઢ્યો હે, ઘડી પેલા ભૂકા કાઢી નાખ્યા વરસાદે. અને આ તો ઠીક, અમારા ગામનું સ્ટેશન છે ને ત્યાં કેટલું બધું પાણી ભરાણું સ્ટેશન આવે, તમને દેખાડું, ચાલો ત્યાં સુધી કન્ટિન્યુ રહો. જો ગાઈઝ અમારા શું કહેવાય ગામનું સ્ટેશન આવી ગયું, કેટલું પાણી ભરેલ છે ને અહીંયા, કેટલું બધું પાણી ભરેલ છે, કેટલું બધું પાણી ભર્યું છે ને આમાં. તો ફરી પાછું એક અહીંયા બમ્પ આવી ગયો છે ગાઈઝ.
અહીંયા ઘણું બધું પાણી ભરાઈ ગયું.
વરસાદ જ ગાઈઝ એવો પડ્યો ને બધેમાં પાણી ભરાઈ ગયું. તો ચાલો આપણે ઘરે પહોંચીને વાત કરીએ ગાઈઝ. તો ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં મજામાં છે. આપના હાર્દિક સ્વાગત છે આપણા કાલના કન્ટિન્યુ ન્યૂ બ્લોગમાં. ગઈ રાત આખી રાત તો વરસાદ ચાલુ હતો અને અત્યારે પછી વાદળ વરસાદ છાયું વાદળ હે ને, અત્યારે વરસવાની તૈયારીમાં જ છે. નહીં જો તો ખડ કેટલું મોટું થઈ ગયું. આજે થોડોક તડકો કાઢી નાખે ને તો ખડ હે ને બધુંય મોટું થઈ જાય, બધું પાણી પાણી જ છે. અને જો તમને ઢેલ દેખાડું, ઢેલ ક્યાં ગઈ? ઢેલ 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 છે કે હું ગઈશ કંઈ ખબર નહીં, જે હોય તે હવે તમે સમજી જાજો ને. તો ગઈ આપણે મસ્ત મજાનો નાસ્તો કરીને આવીએ છીએ મંદિરે, નાગ બાપાના મંદિરે આવીએ છીએ ભાઈ. અને ગઈ આમાં જો આપણે ફૂલ ઝાડવા આવ્યા હતા ને એ બધા મોટા થઈ ગયા હે ને, બધા મોટા થઈ ગયા છે.
ઉછરી ગયા બધા, ચોમાસાના બધા થઈ જ જાય હે ને, બધા મસ્ત મજાના થઈ ગયા. મોટા થશે ને એટલે મસ્ત લાગશે. તો આ છે અમારા મોતિયાભાઈ, સોરી સોરી મોહિતભાઈ, મોહિતભાઈ. હા ગાઈસ, નદીમાં પાણી બહુ આવ્યું. અવાજ આવે અહીંથી દેખાતું નથી કેમ કે બાવળો આડા આવે છે ને.
કાલે પુલમાંથી જતું હતું પાણી.
હે ને, અરે બાવળો આડા આવે છે, પાણી છોડ્યું છે. કોડીનાર જૂના પુલ ઉપરથી પાણી જતું હતું કાલે એમ કહે છે હવે હે ને. અહીંયા બાવળા આડા આવી ગયા, બાકી દેખાડ જ ગઈશ. તો હું તમને છે ને મીંદડીના બચ્ચા બધા દેખાડું, ત્રણ બચ્ચા હે ને, કેવા મસ્ત મજાના છે દેખાણા, કેવા મસ્ત મજાના બેઠા છે ને ગાઈસ. ચોથું પણ એવું જો, એવું તો કેવા રમે બાકી. તો ગાઈઝ અત્યારે ટાઈમની વાત કરું તો 12:30 જેવો ટાઈમ થયો છે. અત્યારે જો આપણી ટાઇલ્સ પથરાઈ ગઈ છે, મેં એક કોઈ બ્લોકમાં કીધું નથી, પાટો તમને ખાલી કહી દઉં. એક હોમ ટૂર વિડીયો આવશે આખો, બરાબર? અત્યારે તમને નહીં કહી શું શું કામ ચાલુ થાય. અત્યારે છે ને હોલની ટાઇલ્સ પથરાઈ ગઈ છે ને, આ જો બધું ગાંડાની જેમ લોટે અહીંયા. તો અત્યારે એક મારે Reels shoot કરવાની છે, તો ટાઈપુલ લેવા નીકળો એને જો બધે નખરાશ કરે છે. આ તો સૌ લોટે ગાંડાની. આજ ભણવા નથી ગયો ભાઈ. એ રેડ નેકમાં અવાજ નહીં આવે. તો ગાઈસ અત્યારે મસ્ત મજાના વાગી ગયા છે 5. મસ્ત મજાના વાગી ગયા છે 5 નહીં પર 5:15 5:30 જેવો ટાઈમ થઈ ગયો છે. અને અત્યારે આપણે નાસ્તો કરીને મસ્ત મજાના પાછા આવી ગયા Reels ઉતારવા માટે હે ને, બધું ઘડીક બંધ રાખે. તો અત્યારે ગાઈસ આપણે કોમેડી Reels ઉતારવાની છે મારે અને સાર્થકભાઈની, અને કેમેરામેન ત્યાં છે ભાઈ, અને મારા નિકુંજભાઈ સામે બેઠા છે, એ અત્યારે ડ્રોઈંગ કરી રહ્યા છે, ડ્રોઈંગ કરે છે. તો ચાલો ગાઈઝ બહુ બધું આપણે વાતો નથી કરવી. તો ગાઈઝ હવે મોહિતભાઈની માટે છે, બાકી આપણે સેટઅપ બેટઅપ બધું કમ્પ્લીટ કરી નાખ્યો છે ને. તમને અમારા ઇન્સ્ટાગ્રામ પર કાલે તમને આ મસ્ત મજાની Reels જોવા મળી જશે. હે ને અમારા સાર્થકભાઈ દર્દી બન્યા છે, હું ડૉક્ટર બન્યો હું, ને કેમેરામેન જે આવે છે નિકુંજભાઈ લેસન કરે છે, વા આગી જાય હે ને, ડ્રોઈંગ કરે છે. ક્યાં દેખાય તારી ડ્રોઈંગ એલા? એને ગઈ હું દોર્યું ઘડિયાળ, ઘડિયાળ દોરી હે ઉભા રહે. તો ગઈ તમને દેખાય, રેવા દે ઘડી. શું હે ઘડી ઘડી ઘડી
બોડી લગાની.
ઘડિયાળ જોઈ રહી છે એમ ને. મસ્ત મજાનું આપણું સેટઅપ તૈયાર જ છે ગાઈઝ. હવે કેમેરામેનની વાકે છે આપણે, કેમેરામેન આવે એટલે આપણે રીલ સ્ટાર્ટ. ચાલો let's go.
આ જોયું.
તમને કાલે જોવા મળી જશે, જોવાનું ચૂકતા નહીં. મને ફોલો ન કર્યો હોય તો ફોલો ફટાફટ કરી નાખો. મેં ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે ઇન્સ્ટાગ્રામની. ઓકે, તો નિકુંજભાઈ જો બીજું કંઈક ડ્રોઈંગ દોરીને આવ્યા છે તે દોર્યા. ગાઈઝ, જો અમારે નિકુંજભાઈ ડ્રોઈંગ દોર્યો છે ને. આ શું હેલા
ઉલટા પુલટા.
પરિકરના સાધનથી દોર્યું ને આ બધું. હા ગાઈઝ, જો પરિકરના સાધનથી બનેવું, સોરી કંપાસના સાધનથી બનેવું હે ને.
કંપાસનો સાથે. પરિકરના ને કંપાસના. એ
આ ફૂલઝાડ બનેવું. વાહ વાહ. તો ચાલો ગાઈઝ, પહેલાં આપણે કેમેરામેન આવે એટલે રીલ શૂટ કરી નાખીએ ભાઈ, પછી આપણે વાત કરીએ. આવી ગયો ભાઈ, આમ કરવા ગયો તો આમ કરે.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
તો ગાઈઝ, અત્યારે વાગવામાં થયા છે 7:30 અને આપણે ફાઇનલી અત્યારે આપણે Reels shoot થઈ ગઈ છે. અને જો તમારે જોયું હોય ને તો ઇન્સ્ટાગ્રામની મારી પ્રોફાઇલ પર તમને જોવા મળી જશે અને યુટ્યુબમાં જોવા મળી જશે. તો આજે નહીં કાલે જોવા મળશે, બરાબર. અને અત્યારે બસ આટલો ટાઈમ થઈ ગયો છે. અને જો એક લાઇટથી આપણે થોડું કર્યું અને પછી બ્લોગ શૂટ કર્યો, બરાબર. અને અત્યારે ભાઈ જેમ તેમ પડ્યું છે અને હવે જો હંકેલવાનું બધું મૂકવાનું બાકી છે. તો ચાલો પહેલાં આપણે મૂકી દઈએ, હંકેલ લઈએ અને પછી આપણે આરતી કરવા જવાનું છે ભાઈ, કેમ કે આજે ટાઈમ લેટ થઈ ગયો આરતીને, બરાબર. તો ગાઈઝ, વાગવામાં થયા છે અત્યારે 10:30 અને આપણે ડિનર કરીને મસ્ત રીતે અત્યારે બેઠા હતા અને એડિટિંગ કરતો હતો. તો ચાલો વિડીયોને આપણે એન્ડ કરી છે. ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળીએ બીજા કાલના બ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય. સ્ટાર્ટ. અને પેલા અહીં લાગ ઓય સ્ટાર્ટ સ્ટાર્ટ.
નહીં પોદરા.
શું થયું ભાઈ તમને? કાપીને સ્ટાર્ટ
સાહેબ, મને મોઢામાં ચાંદી પડી.
સ્ટાર્ટ.
સાહેબ, મને મોઢામાં છે ને ચાંદી પડી.
સ્ટોપ કર દે.